અરવલ્લી જિલ્લામાં ગાંજાનું વાવેતર ઝડપાયું. ડ્રોન કેમેરાની મદદથી પોલીસે ગાંજાનું વાવેતર ઝડપી પાડ્યું. ટિન્ટોઈના મુલુજ ગામમાં ખેતરમાંથી આ ગાંજાનું વાવેતર ઝડપાયું છે. ખેતરમાં કપાસની આડમાં ગાંજાનું વાવેતર કર્યું. ટીંટોઈ પોલીસ અને જિલ્લા એસઓજીએ સંયુક્ત ઓપરેશન પાર પાડ્યું. ગાંજાના લીલા 31 છોડ સાથે 28,000થી વધુનો મુદ્દામાલ જે છે તે જપ્ત કરવામાં આવ્યો. નાથવાસના આલમ રાઠોડ નામના ખેડૂતની અટકાયત. તો આ કપાસની આડમાં ગાંજાનું વાવેતર કરવામાં આવ્યું. ડ્રોન કેમેરાની મદદથી ટીંટોઈ પોલીસ અને જિલ્લા એસઓજીએ આ ઓપરેશન પાર પાડ્યું છે કે જ્યાં આ ગાંજો વાવવામાં આવ્યો હતો. પોલીસે 31 લીલા ગાંજાના છોડ, આ સાથે જ 28,000થી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો. અરવલ્લી જિલ્લામાં ગાંજાનું વાવેતર ઝડપાયું. ડ્રોન કેમેરાની મદદથી પોલીસે ગાંજાનું વાવેતર ઝડપી પાડ્યું. ટિન્ટોઈના મુલુજ ગામમાં ખેતરમાંથી આ ગાંજાનું વાવેતર ઝડપાયું છે. ખેતરમાં કપાસની આડમાં ગાંજાનું વાવેતર કર્યું. ટીંટોઈ પોલીસ અને જિલ્લા એસઓજીએ સંયુક્ત ઓપરેશન પાર પાડ્યું.